Ahmedabad ના કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં એક નર એ માદાની વાઘની જોડી લાવવામાં આવી છે. મધ્યપ્રદેશના ગ્વાલિયર પ્રાણી સંગ્રહાલયમાંથી એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ વાઘની એક જોડી કાંકરિયામાં લાવવામાં આવી. એક નર અને એક માદા વાઘને એક મહિના સુધી ક્વોરન્ટાઇન રાખ્યા બાદ આજે મુલાકાતીઓ માટે પાંજરામાં મૂકવામાં આવ્યા હતા અને વાઘ ઉપરાંત કાળિયારની પાંચ જોડી પણ કાંકરિયા ઝૂમાં લાવવામાં આવી છે. હાલ ઝૂમાં એક સિંહ અને બે સિંહણ, એક સફેદ વાઘ, એક નર વાઘ અને ચાર વાઘણ સાથે નવ દીપડા અને ચાર નર અને પાંચ માદા, એક રીંછ, એક હાથી, બે હિપોપોટેમસ, દસ શિયાળ અને મોટી સંખ્યામાં પક્ષીઓ અને સરીસૃપો પણ મળી આવી રહ્યા છે. કુલ એકવીસોથી પણ વધુ પ્રાણી અને પક્ષીઓ છે.
ગ્વાલિયર ઝૂ માટે આપણે અહીંયાથી Ahmedabad થી જે પ્રાણી પક્ષીઓને જે ત્યાં મોકલવાના સરીસૃપને મોકલવામાં આવ્યા છે, એમાં rosy pelican, Indian porcupine, Indian star tortoise, golden desert spoonbill છે.
ત્રણ ટ્રકની અંદર આ જે પ્રાણીઓ છે, પાંચ બ્લેકબકની જોડી અને એક વાઘની જોડી, એને અહીંયા લાવવામાં આવ્યા છે. આજના દિવસે ક્વોરન્ટાઇન પીરિયડ પૂર્ણ થતાં માન્ય મેયરશ્રી અને મુખ્ય મહેમાનોની હાજરીમાં આપણે જે મુલાકાતીઓ છે એમના માટે આપણે એમને.